નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એપ્રિલ બે હજાર ચોવીસની અંદર હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ તારીખ સોળ ચાર બે હજાર ચોવીસના રોજથી શરૂ થનાર છે એ પરીક્ષાઓ રિલેટેડ એના ફોર્મ ભરવા અંગે અને પરીક્ષાની તારીખો અંગે જે એક Official Pariptra કરવામાં આવે છે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા એચએનજીયુની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો યુનિવર્સિટીનો જે આ પરિપત્ર છે એનો વિષય છે એપ્રિલ બે હજાર ચોવીસના ગાળામાં લેવાનાર મેડિકલ તથા અન્ય કક્ષાની પરીક્ષાઓના આવેદનપત્રો સ્વીકારવા અંગે. એટલે કે એપ્રિલ બે હજાર ચોવીસની અંદર મેડિકલ અને અન્ય કોર્સની જે પરીક્ષાઓ લેનાર છે એ પરીક્ષાઓના આવેદનપત્રો સ્વીકારવા અંગે અને એની પરીક્ષાની તારીખો કઈ હશે એના વિશે આ પરિપત્ર છે. તો પહેલાં આપણે પરીક્ષાના જે ફોર્મ ભરવાની છે, તારીખો કઈ છે એના વિશે આપણે માહિતી મેળવી લઈએ. કોલેજ દ્વારા વિદ્યાર્થીઓના પરીક્ષાના ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ, તો આ ફોર્મ છે એ પંદર માર્ચ બે હજાર ચોવીસથી ચાલુ થશે અને વિદ્યાર્થીઓ તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર ચોવીસ સુધીમાં આ ફોર્મ છે એ ભરી શકશે. અને લેટ ફી પાંચસો રૂપિયા સાથે ફોર્મ ભરવાની એની છેલ્લી તારીખ છે તારીખ ત્રણ ચાર બે હજાર ચોવીસ. એટલે કે તમારે છેલ્લામાં છેલ્લા પાંચસો રૂપિયા લેટ ફી સાથે ત્રણ એપ્રિલ બે હજાર ચોવીસ સુધીમાં તમારું પરીક્ષાનું ફોર્મ છે એ ભરી લેવાનું રહેશે. ફોર એક્ઝામ્પલ, કોઈ વિદ્યાર્થીને ફોર્મ ભરવાનું રહી જાય છે તો બે હજાર રૂપિયા ખાસ લેટ ફી સાથે તમે પરીક્ષા શરૂ થવાના પાંચ દિવસ પહેલાં પહેલાં ફોર્મ ભરી શકો છો, એ જ તારીખ ચાર ચાર બે હજાર ચોવીસ પછી. હવે આપણે વાત કરીએ કયા કયા કોર્સની પરીક્ષા લેવાનાર છે અને એની પરીક્ષા તારીખ છે એ યુનિવર્સિટી દ્વારા કઈ નક્કી કરવામાં આવી છે. તો અહીંયા તમે જોઈ શકો છો, સ્નાતક કક્ષાની સેમેસ્ટર છ કક્ષાની પરીક્ષાઓ, એટલે કે સ્નાતક સેમેસ્ટર છની જે પરીક્ષાઓ છે એની અંદર પહેલા નંબરનો કોર્સ છે એ છે એસવાય બી એચએમએસ અને ટીવાય બી એચએમએસ અને પરીક્ષાની તારીખો છે સોળ ચાર બે હજાર ચોવીસ અને અહીંયા પરીક્ષાની તમારે કેટલી ફી ભરવાની રહેશે એ માહિતી આપવામાં આવેલી છે. F Y B H M S old course supplementary exam પરીક્ષાની તારીખ છે સોળ ચાર બે હજાર ચોવીસ. પછી છે Bachelor in Performing Art semester છ, Diploma in Performing Art semester છ, Bachelor of Architecture semester one repeater સ્ટુડન્ટની પરીક્ષા, બેચલર ઓફ આર્કિટેક્ચર સેમેસ્ટર ત્રણ રિપીટર સ્ટુડન્ટની પરીક્ષા, Bachelor of Architecture semester five repeater સ્ટુડન્ટની પરીક્ષા, બેચલર ઓફ આર્કિટેક્ચર સેમેસ્ટર આઠ સોરી સેમેસ્ટર સેવન રિપીટર સ્ટુડન્ટની પરીક્ષા, Bachelor of Architecture semester nine repeater સ્ટુડન્ટની પરીક્ષા અને અગિયારમા નંબરનો જે કોર્સ છે એ છે M S C in chemistry semester two integrated. તો તમે જોઈ શકો છો, પરીક્ષાની બે તારીખો છે. જે પહેલાં ત્રણ કોર્સ છે એના માટેની જે પરીક્ષાની તારીખ છે એ સોળ ચાર બે હજાર ચોવીસ છે, એટલે કે બીએચએમએસ, એસવાય, ટીવાય અને એફવાયની જે પરીક્ષા છે એની પરીક્ષાની તારીખ એ સોળ ચાર બે હજાર ચોવીસ છે. અને બાકીના કોર્સ છે ચાર નંબરથી અગિયાર નંબરના, એમની પરીક્ષાની તારીખ છે યુનિવર્સિટી દ્વારા ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ નક્કી કરવામાં આવેલી છે. આ પરીક્ષાઓના જ્યારે પણ ટાઈમ ટેબલ આવશે, સીટ નંબર આવશે અને આ એક્ઝામ રિલેટેડ કોઈ પણ અપડેટ આવશે તો એની સૌપ્રથમ માહિતી તમને H N G U Study Point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. તો ચેનલને આ માટે પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અને આગળ જે સૂચનાઓ આપવામાં આવેલી છે એ વિદ્યાર્થીઓ માટે ખાસ ઉપયોગી નથી. આ તમામ સૂચનાઓ છે એ કોલેજો માટે છે, તો આપણે એને અત્યારે ધ્યાનમાં લેતા નથી. પરંતુ જો તમારે ડિગ્રી સર્ટિફિકેટ, એટલે કે તમારું લાસ્ટ યર, તો તો તમારે ડિગ્રી સર્ટિફિકેટ પેટે બસો રૂપિયા ફી, પરીક્ષા ફી એક્સ્ટ્રા આપવી પડશે. ફોર એક્ઝામ્પલ, તમારી બારસો રૂપિયા પરીક્ષા ફી હોય તો તમારે બસો રૂપિયા ઉમેરી અને ચૌદસો રૂપિયા આપવાના રહેશે. તો મિત્રો, આ હતો આજનો આ વીડિયો, જેની અંદર આપણે યુનિવર્સિટી દ્વારા મેડિકલ અને અન્ય કક્ષાની જે પરીક્ષાઓ યોજાનાર છે એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.